છેવાડાના કોઠારીયા ગામમાં બાળકોના માતા પિતાનું કાઉન્સેલિંગ કરીને સોળ બાળકોનું રસીકરણ કરાયું.
રાજ્યના તમામ નાગરિકો લાભાન્વિત બને, તેઓને સારામાં સારી આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને ખર્ચની ચિંતા કર્યા વગર તેઓ સમાજમાં આગળ વધી શકે તે માટે રાજ્ય સરકારના માર્ગદર્શન તળે અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં તમામ નાગરિકો માટે વિનામૂલ્યે રસીકરણની સુવિધા ઉપલબ્ધ છે. આ સુવિધા સાથે આજે રાજ્યના અનેક બાળકોએ પોલિયો, શીતળા, હેપેટાઇટિસ, ડિપ્થેરિયા, કમળો, રેબિસ જેવા ગંભીર જીવલેણ રોગોને માત દીધી છે અને તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે. જામનગરમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભાયાના માર્ગદર્શન હેઠળ છેવાડાના ગામ સુધી નાગરિકને ઘેર ઘેર જઈને જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેમને માર્ગદર્શન આપવામાં આવે છે. જોડિયા તાલુકાના પીઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળ આવેલા કોઠારિયા ગામના અંતરિયાળ ઢુઈ વિસ્તારમાં અમુક લોકો રસીકરણ વિશે વિવિધ અફવાઓથી ડરીને તેમના બાળકોને રસી મૂકવા માંગતા ન હતા. એ બાબત જિલ્લા આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા આ વિસ્તારના લોકો માટે ખાસ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રસીકરણ કેમ્પમાં જોડિયા તાલુકા health officer Shri doctor Sanjay Somaiya, medical officer P H C Pithad Shri doctor Divya madam, T H V Jodiya અને ટીએમપીએસ જોડિયાએ હાજર રહીને રસીકરણની ગેરમાન્યતા વિશે નાગરિકોને સાચી સમજણ આપી હતી, જેના પરિણામે તેમના મનમાં રહેલી શંકાનું સમાધાન થયું હતું અને તમામ વંચિત રહેલા સોળ બાળકોનું સ્થળ પર જ રસીકરણ કરવામાં આવ્યું હતું. Bureau reporter Tejubha S Jadeja, Jamnagar, Gujarat.